ફૂલવાડી ધામમાં મંદિર બન્યું, સતયુગનું મંદિર. ભગવાન કે સતયુગ શરૂ થઈ ગયું. આ એ સતયુગનું મંદિર છે. સતયુગ છે તે આપણે માટે પોતે ભગવાન બોલ્યા છે. મંદિરના પાયા ખોદાણા, ગામના લોકો શું કે ખબર છે કે વાડાને વૈંડા કરે, કે વાડીને વૈંડા થોડા હોય. આ કે પાયામાંથી બાળે નહીં નીકળે. નદીનો કિનારો હતો ને, પાયા બહુ દસ દસ ફૂટ ઊંડા, બાર બાર ફૂટ ઊંડા, એ પાયા ભર્યા બધા. અહીંયા ગામને નાકા બે વાતું કર્યા કરે, પાયા ભરાઈ ગયા, કમ્પાઉન્ડ થઈ ગયું. એ કે મંદિર કરવું કઈ હેલું નથી. હો હા હા કે મંદિર કરવું કઈ હેલું નથી, ભલે ને વૈંડો કર્યો શું થઈ ગયું. જેમ જેમ કામ થતા જાય એમ બધા અવડાય બોલતા, અવળું બોલતા. મંદિરે થઈ ગયું, પ્રગટ ભગવાન બિરાજમાન થઈ ગયા, ડંકા વાગી ગયા, જય જયકાર થઈ ગયો. ભગવાને એવા પરચા આપવાનું ચાલુ કરી દીધું. શું ભગવાન પોતે બોલ્યા હતા કે ભગત કેશુ બાપાને વચન આપ્યું મારે જ્યારે જુનાગઢ જાય ને મહારાજ કે મહારાજ વંથલી ક્યારે પધારશો? તમે બોલ્યા હતા વંથલી ગઢપુર છે, તો ગઢપુરમાં તો મહારાજ હોય ત્યારે ગઢપુર કહેવાય. છેલ્લી મુલાકાતમાં ચાવડાના જયંતિ ભગત છે, કવિ હતા, કાળુભાઈ હતા, કુસુંબાવાળા, બધા ભક્તો હતા, પગ દાબતા. કેશુ બાપાએ પ્રશ્ન કર્યો, મહારાજ શું કે આ ભગતનો એક જ રંગ, જ્યારે આવે ત્યારે એક જ વાત કરે, મારે તમે વંથલી ક્યારે પધારશો? ભગત જાઓ ફૂલવાડીમાં રસ બસ રહેશું. વચન આપ્યું, ફૂલવાડીમાં રસ બસ રહેશું એટલે દૂધમાં જેમ સાકર ઓગળી જાય, હમ પછી એમાંથી કાઢી શકો, ટ્રાય કરજો, પેડા થઈ જાય, પેડા વધારે ગરમ કરો પેડા થઈ જાય, નોખું ન પડે. એનું કહેવાય રસ બસ. ભગવાન ક્યાંય ગયા નથી, આ મંદિરમાં મધ્ય શિખરમાં મહારાજ સાક્ષાત બિરાજે એમ કહી દીધું. તમે સાક્ષાત બિરાજમાન થઈ ત્યાં જે અમારી મૂર્તિઓ પધરાવશો, મૂર્તિમાં અમે અખંડ રહી અને બધાને સુખ આપશું, દર્શન આપશું. અને દર્શન આપ્યા, આપણી સામે બેઠા છે નંદકિશોર મહારાજ, ભલે આંખ વીચી ગયા. નંદકિશોર મહારાજ સામે બેઠા ભગતના ઘરના પૂજા કરતા હતા ફૂલવાડીમાં. તો ભગવાનને નવડાવીને પછી લૂછતા હતા, નેપકિનથી ટુવાલથી સાફ કરતા હતા.
બે જણા વારા પરથી વારા ફેરા કરે, આમ બે એકબીજા વાંક કાઢે, શું કે તમે શું આ કર્યું, ઉપર પાણીના રેગાડા તો આમનામ છે, તમે શું ટુવાલથી શું સાફ કર્યું ભગવાનને? ભગત ફરી આમથી આમ ફરીને આવે એ એમ જ ભગવાન લીલા કરે, મૂર્તિમાં સાક્ષાત ભગવાન આવી ગયા અને ભગવાનની મૂર્તિમાંથી અમૃતની વર્ષા થાય. ભગવાન નાય આપો આપ, બોલો થાકી ગયા, બે થાકી ગયા, થાકી ગયા, ફરી ફરી ના ભગવાન લુવાઈ જાય, પાણી આવ્યા જ કરે, મસ્તક મસ્તક ઉપરથી પાણી આવ્યા કરે, રેગાડા પાણી આવ્યા જ કરે. પછી નીચે જઈને ઓફિસમાં કીધું કે અમે તો થાકી ગયા છે, નવા ટુવાલ કે નવી નેપકિન હોય તમે લઈને ઉપર જાઓ અને ભગવાનને સાફ સુફ કરો. એ બધું ઉપર તો છે જ, એ બધું ઉપર ઉપર બધું ભીનું થઈ ગયું, નવા લઈને તમે જાઓ ઉપર. ટ્રસ્ટીઓ ગયા, હો લુવા મીંડા લુવા મીંડા, ન લુવાય કોઈથી. ભગવાનની મૂર્તિમાંથી ઉપરથી આપોઆપ પાણી આવે. દેવતાઓ ભગવાનને નવડાવતા હોય, આપણે દેવતાને દેખી ન ગઈ, પણ અમૃતની ધારા ચાલુ હો આખા શરીરમાં ત્યારે કોર. ગામમાંથી ભક્તો આવવા માંડ્યા કે ફૂલવાડીમાં ભગવાન નાય છે, આપોઆપ નાય. બોલો બે કલાક થયા, બે કલાક નાયા, બે બે પાંચ મિનિટ નહીં, બે કલાક. ટ્રસ્ટીઓ થાકી ગયા, ગામમાંથી માણસો ભક્તો આવવા માંડ્યા, એ ફૂલવાડીમાં ભગવાન નાય છે, આપોઆપ ભગવાન નાય છે. હું બતાવ્યું? પ્રગટપણું બતાવ્યું, સાક્ષાતપણું બતાવ્યું. તમે ક્યાંય ગયા નથી, મૂર્તિમાં સાક્ષાત બિરાજી છે, લાલજીમાં બિરાજી છે, આ લક્ષ્મીના સંહિતામાં બિરાજી છે, અમારા વાલા ભક્તોના હૃદયમાં બિરાજી છે. ભગવાન આપણાથી દૂર નથી. પ્રગટપણું બતાવ્યું. બીજો પ્રસંગ બની ગયો, પગ દાબવાતા ભગવાનના નંદકિશોર મહારાજને મેળ નતો આવતો. ભગવાને પગ લાંબો કર્યો, મારે ક્યાંક સેવા કરી લાભ દ્યો તો અરખો લાભ દ્યો ને, તો સેવા કરી શકીએ. હું ભાભી રહ્યા ને ભેગા પાછા, એટલે પગ દાબવું તકલીફ પડે વચમાં. મારે પગ લાંબો કર્યો, ફૂલવાડી ધામમાં વચલા શિખરમાં ભગવાન બિરાજમાન છે, ભગવાને પગ લાંબો કર્યો. લ્યો ખોરામ પગ આપ્યો, જો બેઠા નહીં, ખોરામ પગ આપ્યો, લ્યો. વિચાર કરો, આપણે ક્યાંય ગોતવા જવું પડે એમ છે? સાક્ષાત ભગવાન, પ્રગટ ભગવાન, એવા એના પરચા ચમત્કાર, હું એની વાત કરીએ. અખંડ બિરાજમાન છે આજ મહારાજ. એવા ભગવાન અનાદિ કૃષ્ણ નારાયણ ભક્તોને થાપા મારી મારી પરદેશમાં મોકલા.
જાઓ, ખૂબ કમાઓ અને ખૂબ વાપરો, ભગવાન માટે વાપરજો ખૂબ. ભક્તો પરદેશ ગયા અને ખરેખર સેવાનું કામ કર્યું. એક પગાર મા બાપને મોકલે, એક પગાર મહારાજને જુનાગઢ, પછી ફૂલવાડી મોકલતા, પણ મહારાજ જુનાગઢ મોકલતા. એક પગાર જુનાગઢ, એક પગાર મા બાપને. હું ભગવાન કે આ લોકનો ધર્મ અને પરલોકનો ધર્મ બે તમારે સાચવવાના છે. મા બાપને રાજી રાખવાના છે અને ભગવાનને રાજી રાખવાના છે. વિચાર કરો, એ ભક્તોએ ભલે કુબામાં રહેતા હતા, કુબામાં, પણ જ્યાં સુધી ફૂલવાડી ધામ ન બંધાય ત્યાં સુધી આપણે મકાનના સુધારા કાંઈ નથી કરવા, એવી નિષ્ઠાવાળા હતા. જગતના કોઈ સુધારા આપણે નથી કરવા. ભગવાન બિરાજમાન થાય મંદિરમાં, ધામમાં બિરાજમાન થાય, મહારાજ રાજી થાય, પછી આપણે જે કંઈ કર્યું પછી કરશું. પેલા કામ ભગવાનનું. આમ જીવન જીવાતા ભક્તો. એ કાનજી ભગતની વાત કરી. ગુરુવારની રાત હતી, સવારે શુક્રવાર હતો, ને શુક્રવારે રજા હોય એટલે મોટી સભા થાય. હો, આ ભક્તો બેઠા, એવડા ભક્તો આવે, સાઠ સિત્તેર ભક્તો થાય, ભેગા થાય, બધાને જમવાનું હોય, ભજન કીર્તન થાય, કથા વાર્તા થાય. રાતથી ગુરુવાર રાતથી ચાલુ થઈ જાય. શુક્રવાર આખો દિવસ, રાત પડે એટલે બધા ભક્તો હવો ને કંપનીમાં જાય. ગળદી બહુ હોય. શુક્રવારે એકબીજા હગાવાલાને મળવા જતા હોય ગુરુવારે બીજા લોકો, એટલે અહીંયા કઈ બે દુબઈ વચમાં દરિયો, વાણમાં બેવું પડે, હુડકામાં બેવું પડે. બે જતા હતા, કાનજી બાપાને ધક્કો લાગ્યો, પડી ગયા પાણી. હાથમાં પૂજાની થેલી હો, પૂજાની થેલી હોતા પાણી પડ્યા. ત્યાં તો ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ જુનાગઢમાં ભક્તો પગ દાબતા હતા ને, શાંતિપુરી વાટે ત્યાં મારે આવ્યા. બીજા ભક્તો પગ દાબતા ઊંચી હતા ને, મારે સમાધિમાં હતા ને, ઊંચી ઊંચી જગી ગયા, એકદમ ધૂજો મીંડે મારે. તો ભક્તો પછી મહારાજ આમ કેમ થયું, મારે તમને આમ કેમ થયું આજે, આમ કેમ? કે મારે પેલો દરિયામાં પડ્યો ને કે મારે કાઢવા જવું પડ્યું, દરિયામાં પડ્યો, કાઢવા જવું પડ્યું. એ જેટલા જ વાગે દુબઈ દરિયામાં પડ્યા, મારે જે બાવણું પકડી અને કાંઠે મૂક્યા. હવે કાંઠે એવી રીતે મૂક્યા, ઝાડમાંથી કેરી કેમ પડે નીચે, ઝાડમાં ઉપર કેરી લટકી નીચે પડે ને, એ ઉપરથી પડ્યા. અહીંયા પોલીસવાળા, અને પોલીસવાળા કે શું હતા રફીક, આ તો આમ ઉપર કેવી રીતે પડ્યો, ઉપરથી ક્યાંથી એ પડ્યો? ઝાડમાંથી ફળ પડે ને એમ પડ્યા નીચે, નારિયેળમાંથી નારિયેળ નીચે પડે ને એમ પડ્યા. એટલે ભગત એની ભાષામાં કીધું, આદા અલ્લાહ અલ્લાહ અદા અલ્લાહ, આ બધું અલ્લાહે કર્યું, હું કઈ નથી જાણતો, અલ્લાહે આ કર્યું બધું. જોઈ રહ્યા ઓલા બધા મુસલમાન હતા, પોલીસ વાળા જોઈ રહ્યા કે આ શું કહેવાય.
ભગવાન અનાદિ કૃષ્ણ ભગવાને જુનાગઢમાં બેઠા થતા ભગતને બાવણું પકડી બાઈને કાઢ્યા. પૂજા કરે કર્યો, આમ આ થઈ ગયું, પૂજા કરે કરી નીકળી, બાવણું પકડી મારી બાઈને કાઢ્યા. એ આપણે ભજન કાનજી ભગતને ચાયરા રે વાહ પ્રભુ વાહ, કેવી કૃપા કરી ભગવાને. દસમી માણસ એક ભાઈ પડ્યા, નવીનભાઈ નામ હતું. નીચેનો આરબી શેઠ હતો, એ સાઈડ ઉપર આવ્યો હતો જોવા, કેટલા બિલ્ડિંગો હાલતા હોય ને જોવા આવ્યો આરબી. ઉપર ભગત પડ્યા, નવીન ભગત દસમી માણસ. ભગત મહારાજ આમ હાથ ઝીલી લીધો, દસમી માણસ આમ ઝીલી લીધો આમ. હવે એ દર્શન ઓલા મુસલમાન આરબી હતા એને થયા. ઓલો મુસલમાન આરબી હતો ને શેઠને, એનો એને દર્શન થયા. એટલે એ નવીનને જગાડીને બેઠો કરીને નમાજ કર, નમાજ કર બેટા, નમાજ કર, એ ખુદાને તેરે કો બચાયા, નમાજ કર. તો જુએ નવીનભાઈ જુએ તો મહારાજ ઉભા, લકડી વાલે શ્વેતાયન ભગવાન ઉભા છે. દર્શન થયા બધાને, મુસલમાનને દર્શન થયા અને નવીન ભગતને દર્શન થયા, ભગવાને બચાવી લીધા. વિચાર કરો, ગાડલાના થપ્પો પડ્યા એમાં કેમ પડે માણસ, એમ પડ્યા તો તો લાગ્યું નહીં, કાંઈ નહોતું. રક્ષા કરી ભગવાને. એના ભેગા બીજા મજૂર હતા ને બે, એ સીધા પરમધામમાં આવી ગયા, સીધા ડાયરેક્ટ નીચે જ ન આવ્યા. બોલો, કહેવાનું કે જેનો ધણી જબરા હોય એનો કેફ જબરો હોય, જેને ભગવાનની ભક્તિ આવી કરી હોય, પ્રગટને સેવા પૂજા કરી હોય, ભગવાન એની રક્ષા કરે કરે અને કરે અને કરતા આવે છે હજી પણ. આવ્યો અમારી પાસે નવીનભાઈ, મને કે જુનાગઢના નંબર આપો, મારા બેંકના નંબર, મારે સેવા મોકલવી. કેમ ઓચિતાનો સંકલ્પ કર્યો? તો કે તમને ખબર નથી, અમને કાંઈ ખબર નથી. દસમી માણસથી પડ્યો, મારો અરબી સાહેબ સાઈડ ઉપર આવ્યો હતો, એને દર્શન થયા, મને દર્શન થયા, મારે આમ ઝીલી લીધો મને, હો આમ ઝીલી લીધો. અહીંયા આપણું પરદેશમાં કોણ? ભગવાન કે પરદેશમાં આખા અરેબિયામાં મારા ભક્તો જ્યાં જ્યાં વસે, શરણાગતિ ભક્તો વસે છે ને, એ બધાની અમે નજર રાખી છે, બધાની રક્ષા કરી છે, દુઃખ આવવા દેતા નથી. ત્યારે કોથી રક્ષા કરે મહારાજ, વિચાર કરો. એવા ભગવાન પડતાને બચાવ્યા, ચરણોમાં ચિહ્ન બતાવ્યા, ખૂબ પરચા પૂર્યા કે આપણે ગણતા પાર ન. કેપી સ્વામી હજી બે ચાર પુસ્તક લાગશે, છાપશે ને ત્યાં જ મેળ આવશે. હો, એકમાં મેળા એવું નથી, એટલા પરચા, એટલા પરચા, વિચાર તો કરો. ડગલે ને પગલે ગામે ગામ. હજી તો આપણે આપણે જાણીતા છે, બીજા ગામ જાઓ ને માંગરોળ બાજુ બધા ભગવાનના ભક્તો છે આપણા, એવા પરચા અહીંયા ભગવાને પૂર્યા છે. જ્યાં સભામાં આપણા ભગતજી બેઠા છે, ચંદુભાઈ નામ છે ભગતનું.
ચંદુ ભગતને ભગવાન નવડાવવા હતા. જલજીની એકાદશીનો દિવસ હતો, જુનાગઢ આવ્યા હતા. એટલે આપણે હેમંત ભગત, હેમંત સ્વામી ભગતને કે ચંદુ ભગત, આજે તો બધા જો સંતો બધા લાલજીને લઈ નારાયણ ધરે ગયા. નારાયણ ધરો પ્રસાદીની જગ્યા છે, ભગવાન ઘણી વાર ગયા છે, ઘણી વાર ગયા છે. એટલે આજે અહીંયા કાંઈ નથી ભગત, આજે અહીંયા લાભ લેવાનો છે, જાઓ અહીંયા જાઓ. ભગત ઘરેથી સંકલ્પ કરીને આવ્યા. કયું ગામ ભગત તમારું? તાલુકો તાલુકો વિસાવદર. વિસાવદર. અહીંયાથી ગામડેથી આવ્યા હતા, નક્કી કરીને આવ્યા હતા મહારાજને નવડાવવા મારે. હેમંત ભગત એકવાર બોલી ગયા, ફરી બીજી વાર આવ્યા. ભગત તમે વાત સમજો છો કે નથી સમજતા? અહીંયા આજ કાંઈ નથી, નારાયણ જાઓ તમે. બધા સંતો સ્વામિનારાયણના મંદિરેથી જુનાગઢમાં બધા સંતો અહીંયા લાલજી લઈને ગયા. તો ભગત હલે નહીં, કઈ જવાબ આપે નહીં, અત્યારે બેઠા ને એમ જ બેઠા હોય. વળી ત્રીજી વાર આવ્યા હેમંત ભગત, ત્રીજી વાર આવ્યા ને ખીજાઈ ગયા. તો ભગત તમે કહ્યું સમજો તો નથી સમજતા કે નારાયણ જાઓ, અહીંયા શું થાય અહીંયા કણે. અને ભાઈ અનાદિ કૃષ્ણ ભગવાન પોતાના રૂમમાં બાલમુકુંદ ભગવાન અંદર રૂમમાં લખતા હતા ને, જોરથી બોલ્યા ને હેમંત ભગત મારે બાયણે આવ્યા રૂમમાંથી લખતા લખતા લખવાનું પડતું મૂકીને બહાર આવ્યા. આવીને શું કહે છે હેમંત ભગત, એ ભગત નારાયણ ધરે નહીં જાય, એ તો આ ભગવાનને નવડાવશે. એમ બોલ્યો મહારાજ, પોતાના છાતીમાં હાથ માર્યો, એ તો આ ભગવાનને નવડાવશે, એ નારાયણ ધરે એ નહીં જાય. વિચાર કરો, હજી નથી ગયો, હું જવું પડે એવું છે જ નહીં એને. ભગવાન કેવડો લાભ લીધો. મારે કે આવો ભગત, આવો ભગત, અંદર આવો, નવરાવી લીધો. ભગતને મનોરથ પૂરા કર્યા મહારાજ સાક્ષાત. કે વિસાવદરથી નક્કી કરીને આવ્યો તો ભગવાને મારે નવરાવવા. એવા પરચા પૂરનારા ભગવાન અને એવા પરચા જેને જેને આપ્યા એવા ભક્તો હજી કેટલાય બાકી છે. તો આપણે કેપી સ્વામીને ગામડે ગામડે ફરવું પડશે. હા, એવા આપ તમે સાંભળો ને વાત તો આપણે એમ થાય કે વાહ ભગવાન વાહ. તો નવી વાત આવી, ભગવાન દેવ થવાના હતા ને, અત્યારે જે શ્વેતાંગ બાગમાં આપણે મંદિર કર્યું ને, કેપી સ્વામી કામ કરે ને, મંદિર કરે છે ને, અહીંયા જે અગ્નિ સંસ્કાર અહીંયા કર્યો ને, અહીંયા મહારાજ એક દિવસ અહીંયા આવ્યા હતા. એક ભગત મહારાજને લઈને મહારાજ ભેગા આવ્યા હતા, બધા અહીંયા આવ્યા હતા. તો મહારાજે પોતે માળા કરતા કરતા કીધું, ભગત અમારો અગ્નિ સંસ્કાર અહીંયા કરજો, અહીંયા કરજો. મોટી ઉંમરના બાપા હતા. બાપાએ વાત કરી, હું ભેગો હતો મહારાજ ભેગો, અને આ જગ્યાએ એને બતાવી કે અહીંયા મારો અગ્નિ સંસ્કાર કરજો, એ જ આપણું શ્વેતાયન બાગ. ભગવાન અગ્નિ સંસ્કાર ત્યારે મૂર્તિ પધરાવીને આપણે એ જ જગ્યા. અગાઉ આવીને કહી ગયા મહારાજ, મારે ભેગા બાપા આવ્યા હતા કે હું ભેગો હતો, મહારાજ આવા શબ્દ બોલ્યા કે આ વાત તો હજી મંડળમાં કોઈને ખબર નથી.
કેવી લીલા મહારાજની, વિચાર તો કરો. આ ચંદુ ભગત બેઠા છે આપણી સામે, એના દાદા એક એક મહિનો ભગવાનની સેવા કરતા, રોકતા. જુનાગઢ મહારાજ પાસે રોકાતા, પગ દબવા આવતા, એક એક મહિના સુધી ઘરે ન જતા. હવે બીજા બે ભાઈના લગ્ન થયા. લગ્ન થયા એટલે મારી પાસે આવ્યા. એ પરિવાર એવો હતો કે આ સાક્ષાત ભગવાન છે એમ પૂરેપૂરી રીતે જાણતા હતા, કોઈ વાતની ખામી નહોતી. લગ્ન થયા એટલે મારી પાસે આવ્યા, મારે દંડવત પ્રણામ કરીને પગે લાગી બેઠા બે ભાઈઓ. મહારાજ, અમારા બે ભાઈના લગ્ન થઈ ગયા છે અને અમે અમારા ઘરવાળાને લઈને આવ્યા છીએ, તમારે કંઠી પહેરવાની છે. મહારાજ શું વાત કરો, અમારે કંઠી પહેરવાની? અને એ બાયુને બહુ મોટો પ્રસંગ બની ગયો. એટલે ઓલા બે ભાઈ શું કહે છે, તમે ભગવાન છો, સાધુ નથી, સાધુના ધર્મ છે બાયુને આગું રહેવાનું, તમે ભગવાન છો. વિધિ નિષેધ ભગવાન પાસે નથી, આ કરવું આ ન કરવું એ વાત ભગવાન પાસે નથી આવતી, આપણે માટે બધું છે. એમ કીધું ને મારે તમે ભગવાન છો, તમારી કંઠી પહેરાવી નહીં એમ છે? હા મારે લઈ આવ જા. બાલ મુકુંદ ભવનના પગથિયે ઉભા રાખી બે બાયુને. હો અનાદિ કૃષ્ણ ભગવાન ઉપરથી નીચે ઉતર્યા અને બે બાયુને પોતાના ગળામાંથી કંઠી કાઢી પહેરાવી. હું નથી કરતા, ભક્તોના મનોરથ પૂરા કરવા આવ્યા હોય ત્યારે કાંઈ જોતા નથી, હો કાંઈ નથી. વાત એવી સમજવાની આવી. અનાદિ કૃષ્ણ ભગવાને બે બાઈ ઉપર હાથ મૂક્યો, માથા પર હાથ મૂકી શું કહે છે, તમારી ઘરે કુકાવાવથી બે પટેલિયા અવતાર લેશે, બે પટેલ તમારી ઘરે અવતાર લેશે. હો આજ એકનું નામ મોહન રાખજો, એકનું નામ ઘનશ્યામ રાખજો. ભગત ક્યારેક લઈ આવો ઘનશ્યામ મહારાજને મોહન મહારાજને, ખબર તો પડે ને મહારાજ દીધેલા દીકરા. બે બે બાઈમાં હાથ રાખ્યો અને એ પ્રમાણે બે ઘરે દીકરા આવ્યા, એક નામ ઘનશ્યામ રાખ્યું, એક નામ મોહન રાખ્યું. વિચાર તો કરો, પણ શું શબ્દ બોલ્યા સમજવાની વાત ક્યાં છે? કુકાવાવથી બે પટેલિયા તમારી ઘરે અવતાર લેશે. નતા ભગત ભગવાનને ઓળખવામાં, ભજવામાં, પૂજવામાં ખામી રહી ગઈ હોય ને તો મારી પાસે હરિ આપણા ભક્તોની ઘરે જન્મ દે. ભક્તોની ઘરે જન્મ દે એટલે ભગવાનની ભક્તિ મળે. અજાણામાં ક્યાંક જન્મ દે તો ભગવાન પ્રગટની ભક્તિ ન મળે. બધું મળે, પ્રગટ ભગવાન જગતમાં આવ્યો એની ભક્તિ ન મળે. એટલે ભગવાને કૃપા કરી. ગમે એમ તો કુકા વાળે ને પોતાના ગામના ને, કદાચ ભજન ભક્તિમાં કઈ સમજવામાં ખામી રહી ગઈ હોય, બાપા બાપા કીધે રહી ગયું ઠેઠ સુધી, હો આ જગતનો આખો બધાનો બાપ છે એ પછી ખબર એ સમજવા માટે બીજી વાર આવવું પડ્યું. બીજી વાર મોકલ્યા મારે મારા શબ્દ બોલ્યા, હો બે પટેલિયા તમારી ઘરે અવતાર લઈશ, જાઓ. ને કુકાવાળાને અવતાર લેવાનો હોય ના તો ભગત તો આંબાવાળાને એવું નથી આવતું, ધોરાજીવાળાને એવું નથી આવતું, તો કુકાવાળાને એવું થોડું આવે. પણ ભગવાનની કૃપા, આ ભગવાનની કૃપા છે. ભગવાન એવા ઠેકાણે જન્મ આપે, યોગ યોગ આપે, ભક્તિ કરાવી, પૂર્ણ સમજણવાળો કરાવીને પછી ધામમાં લઈ જાય. ને આપણે ન્યાય ન ફાવે પાછું, ખબર છે ને? એટલે ભગવાન કે સત્સંગ, કથા, વાર્તા, ભજન, ભક્તિ, કીર્તન, સેવા, જેવા જેવા પ્રસંગ ભાઈ બધે ભક્તો ભગવાનનો લાભ લેતો રહેવો તો ભગવાન કે ઉપર ધામમાં સુખ મળે, ધામમાં સુખિયા થવાય. શારજામાં કથા આવતી હતી કે મુક્તના ત્રણ ભેદ છે, કનિષ્ઠ મુક્ત, મધ્યમ અને ઉત્તમ. કનિષ્ઠ એટલે ભગવાનને મૂકી બીજે ચોટે. મધ્યમ એટલે ભગવાનને કે તમારે આમ આ તો કરવાનો, તમારે કીધું બરાબર છે, પણ આ મારી ઈચ્છા આવી છે, આ તમારે કરવું પડશે. એને મધ્ય કહેવાય, વચલો રસ્તો કાઢ્યો. પોતાનું ધાર્યું કરાવે ભગવાન પાસે અને પોત ભગવાનની મરજી પ્રમાણે રહીએ, બે કામ. તો આટલું તમારે કરવું પડશે. તમે ભલે ભગવાન રહ્યા શારદાબેન, મારી ઈચ્છા આવી છે, લ્યો. ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. ભાઈ ઉત્તમ ભક્ત મહારાજ તમે કયો એમ, કાંઈ તમે કયો એમ, તમે આજ્ઞા આપો એમ, આ ઉત્તમ ભક્ત. જે ભગત એક વાંધો લીધો મને કે ભગવાન મળ્યા છે, શરણાગતિ લીધી છે, સેવાઓ કરી છે, તોય કનિષ્ઠ. કનિષ્ઠ ત્રણ નંબરનો ભગત આઠ દિવસથી આઠ દિવસથી સવાલ જવાબ આવેલા કે આવું ન હોય. એ ભાઈ શું કે ખબર છે કે આપણે કે મને જો ધામમાં લઈ જાય ને મહારાજ, તો હોનાના પહાડ છે ને ચાંદીના પહાડ છે ને હીરાના મોટા મોટા પર્વત છે ને, અહીંયા જઈને બાવન ગજની ધજા ફરકાવી, વાંચીને ધજા ફરકાવીશું એમ બોલ્યા, સમજ્યા? એટલે તો ઓલા ભક્તો કે ગોવિંદભાઈ કે તમે કનિષ્ઠ છો. થોડો કે કનિષ્ઠ થોડો, ભગવાન મળ્યા છે, ભક્તિ કરું છું, શરણાગતિમાં હવની હારે રહું છું. હમ એક જણો થોડો, પાંત્રીસ જણા હતા, બધાને રોટલા રાંધી ખવડાવું છું, બધાની સેવા કરું, બધાને ચા પાણી પાઉં છું, તો કનિષ્ઠ. હા જો સમજણના ભેદ છે ભગત, સમજવાનું છું. ડબલ ચીજ. એક ભગવાન ભગવાન એક ભાઈ કીધું કે વગાડવામાં રહી, ખખડાવવામાં ન રહી જતો. કોણ મળ્યા છે એ અહીં પાકું રાખવાનું.
ભગવાને પ્રેરણા કરી ભક્તોમાં. જુનાગઢનો પ્રસંગ હતો. એક સ્વામી વિચરણ બહુ કરતા, એટલે ભગતે પગ દાબતા દાબતા મારે પૂછ્યું, મારે ઓલા સ્વામી દેખાતા નથી? મહારાજ કે આપણે રૂમમાં કેવું અંજવાળું છે? હા, મારે ટ્યુબલાઇટ અંજવાળું, ટ્યુબલાઇટ ચાલુ હતી. મારે પલંગ હેઠે જુઓ છું, પલંગ હેઠે તો મારે અહીંયા અંધારું. એમ હોય, એમ હોય કે જુઓ પલંગ નીચે અંધારું હોય. કહેવાનું હારે રહેતા હોય છતાં પૂર્ણ સ્વરૂપની આપણે પ્રાપ્તિ ન થઈ હોય ને, અને ભગવાનને મૂકીને બધે ફરતા. એમાં એક સ્વામીએ ઘડિયાળ બનાવીને એમાં લોલક મૂક્યું. હું ત્યારે હાજર હતો. મહારાજ મને હાથ રૂમમાંથી બહાર લઈ આવ્યા, દેવ સ્વામી મહારાજ હમણાં આ કામ કર્યું કે આપણે ઘડિયાળ મોટી ફરતી હોય ને એમાં લોલકમાં ઘનશ્યામ મારે ઝૂલે. હું બરાબર ડૂબી આવ્યો તો મારે ભેગા આવ્યા, બહાર આવ્યો. મારે મારે એમ જોયું માળા કરતા કરતા મારે હમણાં આ કામ કર્યું છે. સ્વામીને એમ કે મારે રાજી થશે એમ. રૂમમાંથી મારે બહાર આવ્યા, જોયું, ભગવાનના શબ્દો બોલું છું. શું કીધું મહારાજ? કે બીજું ત્રીજું કર્યા કરસ, મારું કામ કરને. આ શબ્દ ભગવાન બોલ્યા, પોતે સ્વયં બોલ્યા કે બીજું ત્રીજું કર્યા કરસ, મારું કાંઈ કરને. ક્યારે રાજી થાય? ભગવાનનું કાર્ય કરો તો રાજી થાય. બીજું ત્રીજું જગત આખા બીજું ત્રીજું જ હાલે છે, બીજું ત્રીજું હાલે છે. આજે કરવાનું છે એ એકો રહી જાય. ભગવાન પ્રગટનો જે જયકાર કરવા આપણે બધા આવ્યા છે. હો ડંકો વગાડીને ધામમાં જવાનું છે. સ્વામી કીધું મારે શું કરવું? તમે કયો આજ્ઞા આપો, શું કરવું? મારે કે ગંગા નદી વહી જતી હોય, કાશીમાં ગંગા નદી વહી જતી હોય અને ગંગાને કિનારે ઘાસનું ઝૂંપડું હોય, ઘાસનું ઝૂંપડું, એમાં હું પૃથ્વી ઉપર બેસીને શાસ્ત્ર લખતો હોઉં, એવું એવું એવી મૂર્તિ બનાવું. ગંગા કિનારે એક ઘાસની ઝૂંપડી, મારે વાલે કર્યો છે વિશ્રામ. ગંગા.